સૂર્યશક્તિ કિસાન યોજનામાં ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અંગે આજે ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના પ્રમુખની આગેવાનીમાં કિસાન સંઘના હોદ્દેદારોએ પીજીવીસીએલના ચીફ ઇજનેરને આવેદનપત્ર પાઠવ્યું હતું. કચ્છમાં સૂર્યશક્તિ કિસાન યોજનામાં આવતા તમામ ફીડરોમાં ખેડૂતોને મુશ્કેલી પડી રહી હોવાનું જણાવીને કંપની પીજીવીસીએલ અને ખેડૂતો વચ્ચે થયેલા ત્રિપક્ષીય કરાર મુજબ કંપની દ્વારા નક્કી કરવામાં આવેલી સર્વિસ ખેડૂતોને આપવામાં કંપની નિષ્ફળ નીવડી હોવાનું જણાવવામાં આવ્યું હતું. ખાસ કરીને ખેડૂતોને પીજીવીસીએલ દ્વારા મોટા બિલો આપવામાં આવ્યા છે અને ખેડૂતો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે. સોલાર સિસ્ટમની ખામીના કારણે વીજ ઉત્પાદન થતું નથી, ત્યારે ખેડૂતો તેનો ભોગ બની રહ્યા હોવાનું જણાવવામાં આવ્યું હતું. આગેવાનોએ યોજનાને લગતી ખામીઓ દૂર કરીને તેને અસરકારક રીતે અમલી બનાવવા માંગ કરી છે.
પાલજીભાઈ લીંબાણી, ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રીની જવાબદારી. આજે જે અત્યારે સૂર્યશક્તિ કિસાન યોજના એ એસકેવાય, તો એક સૂર્ય કિસાન યોજના માટે લગભગ આજથી 4થી 5 વર્ષ પહેલાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આખા કચ્છમાં એક ફીડરમાં, એક તાલુકામાં એક ફીડરમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે સૂર્ય કિસાન યોજના સરકારે આપી. સારી વાતે અને સૂર્ય કિસાન યોજના ખેડૂતો માટે અને સરકાર માટે ખૂબ જ ઉપયોગી નીવડે એવી યોજના છે. પણ એક જે કંપનીના ઇજારાશાહીથી, એક કોસોલ કંપની કરીને કંપનીના ઇજારાશાહીથી અત્યારે એ યોજના નિષ્ફળતાને આરે છે અને ખેડૂતો એમાં મોટા પાયે ભોગ બની રહ્યા છે. તો કંપનીની જે એને નિયમ પ્રમાણે એને એના ઇન્સ્ટ્રુમેન્ટ બદલાવાના થાય તો એ નિયમ પ્રમાણે 24 કલાકમાં એને બદલાવવા પડે. એના બદલે એ કંપની 4 મહિના, 6 મહિના, 12 મહિના સુધી ઇન્સ્ટ્રુમેન્ટ બદલાવતી નથી, જેનાથી વીજળી ઉત્પાદન થતું નથી. તો વીજ ઉત્પાદન જો ઇન્સ્ટ્રુમેન્ટના કારણે ન થાય તો ખેડૂતોને સામેથી પૈસા ભરવાના થાય. તો એ જે બિલ છે, વધારાનું બિલ, એ પીજીવીસીએલ ખેડૂતો ઉપર મોકલે છે. તો ખેડૂતોને તો બે તરફ નુકસાન થયું. એક બાજુ એને એનો પાક નિષ્ફળ જાય, બીજી બાજુ એને એના જે વીજ ઉત્પાદનના સામેથી રિટર્ન મળવું ખપે એ મળે નહીં. તો ખેડૂતો શા માટે ભોગ બને? અત્યારે અમારી આજની વાત છે તો ખેડૂતો આમાં ભોગ શા માટે બને એ અમે અહીંયા આગળ રજૂઆત કરવા આવ્યા છીએ. તો અમારું કહેવાનું એવું છે કે કંપની ઉપર આની યોગ્ય તપાસ થાય અને આ કંપની એના કામમાં નિષ્ફળ ગઈ છે, તો જે પણ પીજીવીસીએલના બિલ છે એ કંપની ભરે. નિયમ પ્રમાણે ત્રિપક્ષીય કરાર થયેલા છે. સરકારે પણ આખે આખો ત્રિપક્ષીય કરાર અને યોજના કરેલ છે. તો અમારું અત્યારે આજની એવી માંગ છે, જો આ પીજીવીસીએલ કંપની ઉપર કાર્યવાહી નહીં કરે તો અમે આગામી સમયમાં અહીંયા ધરણા કરશું અને પીજીવીસીએલ ઉપર મોટા પાયે આખા કચ્છના ખેડૂતો આવશે તો આ જવાબદારી પીજીવીસીએલ રહેશે, એ અમારી આજની વાત છે. તો અત્યારે અધિક્ષક ઇન્જિનિયર એને અમને એક બાંહેધરી આપી કે અમે પીજીવીસીએલ આપણે કંપની જોડે અમારી એક બેઠક કરશું અને જે કંપનીમાં વાત કરવાની વાત કરશું અને તમને આગામી સમયમાં તમારા માટે અમે સમય કાઢી અને યોગ્ય કાર્યવાહી કરશું.